નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા પ્રતિનિધિ લાડોલના પ્રતિનિધિ કૈલાસ નાયકનો રિપોર્ટ.
રિપોર્ટ હમારા પ્રતિનિધિ છે.
તારીખ 2/5/2024ના દિવસે લાડોલ ગામથી ગવાડા જવાના રસ્તા પર આવેલ પ્રાચીન શ્રી સિદ્ધેશ્વરી માતાજી તથા શ્રી નીલકંઠ મહાદેવના મંદિરે આજરોજ માતાજીના પાટોત્સવ નિમિત્તે વર્ષોથી ચાલી આવતી જૂની પરંપરા મુજબ મંદિરના ટ્રસ્ટીગણ તથા લાડોલ અને માલોસર ગામના ભક્તજનો દ્વારા પરિસરમાં ભવ્ય નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
તેઓનો ગામના
જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો દ્વારા આ યજ્ઞનો લાભ લઈ ભોજન પ્રસાદ ગણી અને ભોજન પ્રસાદ કરીને આ પવિત્ર દિવસની ધામધૂમથી ઉજવણી કરી હતી તથા માતાજીના દર્શન કરીને ધન્યતા પણ અનુભવી હતી.
આજ રોજ
આપને જણાવી દઈએ કે વિજાપુર તાલુકાના લાડોલ ગામથી ગવાડા જવાના રસ્તા પર આવેલ આ પ્રાચીન મંદિર શ્રી સિદ્ધેશ્વરી માતાજી તથા શ્રી નીલકંઠ મહાદેવના મંદિર ખાતે આજરોજ પાટોત્સવનું જે વર્ષોથી ચાલી આવતી પરંપરા જે છે તે અનુસાર આ વખતે પર માતાજીનો જે આ પ્રસંગ જે છે, પાટોત્સવ જે છે, ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આપણે તે પણ જણાવી દઈએ કે આ નિમિત્તે જે ભવ્ય નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી. આવા અવનવા સમાચાર અને ઘટનાઓ વિશે અમારા જે પ્રતિનિધિ છે લાડોલના, જે લાડોલની આસપાસ જે ઘટનાઓ બનતી હોય તથા આવા ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય અથવા કોઈ પ્રસંગ યોજાતો હોય તો અમારા પ્રતિનિધિ કૈલાસ નાહીનો જે નંબર છે તેના પર સંપર્ક કરી શકો છો અથવા તો બાબા સૈયદ જે વિજાપુર ખાતે જે અમારા મુખ્ય જે પ્રતિનિધિ છે તેમને પર સંપર્ક કરી શકો છો. ધન્યવાદ, નમસ્કાર.